તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ભરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને છે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ભરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને છે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ.
અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂંઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી Shri Karuna Foundation Trust Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે.
આવો આવો, એને નીચેથી વાળવાનું, નીચે નીચે નંબર ચાર ત્રણ બે.
અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. જટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. જટ લઈ જાઓ, પુણ્ય કમાઓ.
આવો આવો, લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
આવો, પક્ષી માટે કુંડા માળા લેતા જાઓ, સેવા માટે ફ્રીમાં જ છે.
પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે.
આવો આવો આવો, લેતા જાઓ, લેતા જાઓ, પક્ષી માટે કુંડા માળા લેતા જાઓ.
ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે.
હાલો,
પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે.
આવો આવો આવો, લેતા જાઓ, પક્ષી માટે કુંડા માળા લેતા જાઓ, સેવા માટે.
પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર.
આવો આવો આવો, લેતા જાઓ, પક્ષી માટે કુંડા માળા.
આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી Shri Karuna Foundation Trust Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે.
આવો આવો ભગવાન, આવો
જટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. જટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
આવો આવો, પક્ષી માટે કુંડા માળા લેતા જાઓ.
પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂંઠાના માળા.
આવો આવો આવો, લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ, પક્ષી માટે કુંડા માળા.
પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે.
આવો, લેતા જાઓ.
ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે.
આવો આવો આવો, લેતા જાઓ.
પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી Shri Karuna Foundation Trust Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે.
આવો આવો આવો, લેતા જાઓ, પક્ષી માટે કુંડા માળા લેતા જાઓ. આવો
અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીની ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીની ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust Animal
આવો આવો આવો, લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ. સેવા માટે કુંડા માળા લેતા જાઓ, આવો.
પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
આવો આવો આવો, સેવા માટે કુંડા માળા લેતા જાઓ, આવો.
પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી.
લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ.
સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે.
સેવા માટે કુંડા માળા લેતા જાઓ, આવો ભગવાન,
પંછી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે.
આવો ભગવાન, આવો દાદા, આવો. આવો આવો આવો, લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ. સેવા માટે કુંડા માળા લેતા જાઓ. આવો ભગવાન, આવો.
અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે.
સેવા માટે લેતા જાઓ, પક્ષી માટે કુંડા માળા લેતા જાઓ.
ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ, ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
આવો આવો આવો. આવો ભગવાન, આવો, લેતા જાઓ સેવા.
પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે. પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે.
આવો આવો, લેતા જાઓ. સેવા માટે કુંડા માળા લેતા જાઓ.
ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર.
આવો આવો, લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ. સેવા માટે કુંડા માળા લેતા જાઓ.
આવો પધારો.
આવો ભગવાન, આવો, લેતા જાઓ, લેતા જાઓ.
રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી Shri Karuna Foundation Trust Animal Helpline તથા અરહમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે.
આવો આવો આવો. આવો ભગવાન, પક્ષી માટે કુંડા માળા લેતા જાઓ. આવો આવો આવો, લેતા જાઓ. સેવા માટે કુંડા માળા લેતા જાઓ. પક્ષી માટે કુંડા માળા. આવો ભગવાન, આવો.
અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ, ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
આવો ભાગ્યશાળી, આવો, લેતા જાઓ. સેવા માટે લેતા જાઓ. આવો આવો દાદા,
પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે.
આવો આવો.
પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે.
આવો ભાગ્યશાળી, આવો.
ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે.
આવો આવો આવો, પક્ષી માટે કુંડા માળા લેતા જાઓ.
પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે.
લેતા જાઓ. આવો, સેવા માટે લેતા જાઓ. પક્ષી માટે કુંડા માળા લેતા જાઓ.
પંછી પાણી પીને છે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે.
આવો ભગવાન, આવો. પક્ષી માટે કુંડા માળા લેતા જાઓ. આવો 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 આવો, લેતા જાઓ. સેવા માટે કુંડા માળા લેતા જાઓ. સેવા માટે કુંડા માળા લેતા જાઓ.
અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે.
આવો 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 ભગવાન, આવો, લેતા જાઓ, લેતા જાઓ.
ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ, ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
સેવા માટે આવો આવો. આવો, સેવા માટે લેતા જાઓ. પક્ષી માટે કુંડા માળા લેતા જાઓ.
પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે.
કામ માટે કુંડા માળા લેતા જાઓ.
પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા.
આવો બે. આવો આવો આવો, લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ, સેવા માટે કુંડા માળા લેતા જાઓ, આવો.
પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર.
આવો ભગવાન, આવો, લેતા જાઓ, સેવા માટે લેતા જાઓ, પક્ષી માટે કુંડા માળા લેતા જાઓ. આવો આવો દાદા, આવો.
આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા.
આવો આવો આવો, લેતા જાઓ, લેતા આવો આવો આવો, લેતા જાઓ, સેવા માટે કુંડા માળા લેતા